ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 32. યુટ્યુબ એટલે કે યૂટ્યુબનો ટોકબેક સાથે ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હેમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે એક્સેસિબિલિટી સર્વિસીસને કેવી રીતે મેનેજ કરવી અને નવી એક્સેસિબિલિટી એપ્સ કેવી રીતે શોધવી તે વિગતવાર શીખ્યા. આજે આપણો 32મો એપિસોડ છે, જેમાં આપણે વિશ્વની સૌથી લોકપ્રિય વિડિયો શેરિંગ પ્લેટફોર્મ યુટ્યુબ એટલે કે યૂટ્યુબનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું. યુટ્યુબ દ્રષ્ટિની ખામી ધરાવતા યુઝર્સ માટે માહિતી, મનોરંજન અને શીખવા માટે એક અમૂલ્ય સ્ત્રોત છે. આપણે વિડિયો શોધવાથી લઈને પ્લેબેક કંટ્રોલ સુધીની બધી સુવિધાઓ વિશે વાત કરીશું. યુટ્યુબ શું છે? યુટ્યુબ એ એક ઓનલાઈન પ્લેટફોર્મ છે જ્યાં યુઝર્સ વિડિયો અપલોડ, જોઈ અને શેર કરી શકે છે. અહીં તમને દરેક વિષય પર વિડિયો મળી રહેશે, જેમ કે શૈક્ષણિક ટ્યુટોરિયલ, સમાચાર, સંગીત, ફિલ્મો અને ઘણું બધું. ટોકબેક સાથે તમે યુટ્યુબ એપને અસરકારક રીતે નેવિગેટ કરી શકો છો. યુટ્યુબ એપ ઓપન કરવી અને નેવિગેટ કરવું. 1. યુટ્યુબ એપ ઓપન કરો. તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં યુટ્યુબ આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક યુટ્યુબ બોલશે. 2. Home screen navigation. App open થતાં જ તમે હોમ સ્ક્રીન પર હશો, જ્યાં તમને વિવિધ વિડીયોના થંબનેલ્સ અને ટાઇટલ દેખાશે. એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરીને તમે વિડિયો ટાઇટલ, ચેનલ નામ અને વિડીયોના અન્ય ઘટકો પર નેવિગેટ કરી શકો છો. ટોકબેક તમને દરેક આઇટમ વિશે મોટેથી જાણ કરશે. કોઈપણ વિડીયો પર ડબલ ટેપ કરવાથી તે વિડીયો પ્લે થવાનું શરૂ થશે. 3. તળિયે આવેલા ટેબ્સ. સ્ક્રીનના તળિયે તમને ઘણા ટેબ્સ મળશે, જે તમને જુદા જુદા વિભાગોમાં લઈ જશે, જેમ કે હોમ, મુખ્ય ફીડ, જ્યાં તમને ભલામણ કરેલા વિડીયો દેખાશે; શોર્ટ્સ, ટૂંકા વિડીયો માટે; પ્લસ બટન, વિડીયો અપલોડ કરવા કે લાઈવ થવા માટે, જો તમે કોન્ટેન્ટ ક્રિએટર હો તો; સબસ્ક્રિપ્શન્સ, તમે સબસ્ક્રાઇબ કરેલી ચેનલોના વિડીયો જોવા માટે; લાઇબ્રેરી, તમારો જોયેલા વિડીયોનો ઇતિહાસ, પ્લેલિસ્ટ્સ અને ડાઉનલોડ જોવા માટે. તમે એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરીને આ ટેબ્સ પર નેવિગેટ કરી શકો છો અને તેના પર ડબલ ટેપ કરીને પસંદ કરી શકો છો. વિડીયો શોધવો, સર્ચિંગ ફોર વિડીયોઝ. યુટ્યુબ પર વિડીયો શોધવા માટે 1. સર્ચ બટન શોધો. સ્ક્રીનની ઉપરના જમણા ખૂણામાં સર્ચ અથવા શોધો બટન, સામાન્ય રીતે મેગ્નિફાઇંગ ગ્લાસ આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક સર્ચ બોલશે. 2. સર્ચ કરો. સર્ચ બાર ઓપન થશે. ટોકબેક સર્ચ બોલશે.
તમે જે વિડિયો શોધવા માંગો છો તેનો વિષય, ટાઇટલ કે કીવર્ડ્સ ટાઈપ કરો. ઉદાહરણ તરીકે, ટોકબેક ટ્યુટોરિયલ ગુજરાતી ટાઈપ કરો. કીબોર્ડ પર સર્ચ અથવા શોધો બટન પર ડબલ ટેપ કરો. 3. સર્ચ પરિણામોને નેવિગેટ કરો. તમને સર્ચ પરિણામોની લિસ્ટ દેખાશે. એક આંગળી વડે ડાબે કે જમણે સ્વાઇપ કરીને વિડિયો ટાઇટલ, ચેનલ નામ અને વિડિયોની લંબાઈ પર નેવિગેટ કરો. કોઈપણ વિડિયો પર ડબલ ટેપ કરવાથી તે વિડિયો પ્લે થશે. વિડિયો પ્લેબેક કંટ્રોલ. જ્યારે વિડિયો પ્લે થતો હોય ત્યારે તમે તેને ટોકબેક સાથે નિયંત્રિત કરી શકો છો. 1. પ્લેયર કંટ્રોલ્સને સક્રિય કરવા. વિડિયો પ્લે થતો હોય ત્યારે સ્ક્રીન પર એક આંગળી વડે ડબલ ટેપ કરો. આ પ્લેયર કંટ્રોલ્સને દૃશ્યમાન કરશે. ટોકબેક "શો પ્લેયર કંટ્રોલ્સ" બોલશે. 2. મહત્વના કંટ્રોલ્સ. પ્લે પોઝ. સ્ક્રીનની વચ્ચે પ્લે અથવા પોઝ બટન પર ડબલ ટેપ કરો. ફોરવર્ડ અને રિવાઇન્ડ. 10 સેકન્ડ આગળ કે પાછળ જવા માટે ફોરવર્ડ 10 સેકન્ડ કે રિવાઇન્ડ 10 સેકન્ડ બટન પર ડબલ ટેપ કરો. Next video. Next video button પર ડબલ ટેપ કરો. Full screen. Full screen button પર ડબલ ટેપ કરો. સેટિંગ્સ. સેટિંગ્સ બટન પર ડબલ ટેપ કરીને વિડિયો ક્વોલિટી, પ્લેબેક સ્પીડ અને કેપ્શન્સ જેવી સેટિંગ્સને એડજસ્ટ કરો. Captions oblique subtitles. Captions button પર ડબલ ટેપ કરીને સબટાઇટલ્સને ઓન કે ઓફ કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવી અને નોટિફિકેશન મેનેજ કરવા. સબસ્ક્રાઇબ કરવું. વિડિયો જોતી વખતે વિડિયો ટાઇટલની નીચે ચેનલના નામની બાજુમાં સબસ્ક્રાઇબ અથવા સબસ્ક્રાઇબ કરો બટન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક "સબસ્ક્રાઇબ્ડ" બોલશે. નોટિફિકેશન્સ. સબસ્ક્રાઇબ કર્યા પછી બેલ આઇકન એટલે કે ઘંટડી આઇકન પર ડબલ ટેપ કરીને તમે તે ચેનલના નવા વિડીયો માટે નોટિફિકેશન મેળવવા માંગો છો કે નહીં તે પસંદ કરો. ઓલ, પર્સનલાઇઝ્ડ, નન. સારાંશ. તો મિત્રો, આજે આપણે યૂટ્યુબનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિગતવાર શીખ્યા. આપણે એપને નેવિગેટ કરવી, વિડિયો શોધવો, પ્લેબેક કંટ્રોલનો ઉપયોગ કરવો અને ચેનલોને સબસ્ક્રાઇબ કરવી તે વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને યુટ્યુબ પર વિડિયો જોવાનો અનુભવ વધુ સુલભ બનાવવામાં મદદ કરશે. આપણી આ ટોકબેક ટ્યુટોરિયલ સિરીઝ હજી ચાલુ રહેશે. આગળના એપિસોડમાં આપણે વોટ્સએપ એટલે કે વોટ્સએપ જેવી લોકપ્રિય મેસેજિંગ એપનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.